દેશમાં ચૂંટણીની તૈયારી જોરશોરમાં ચાલી રહી છે, તેવા સમયે પ્રધાનમંત્રીના વિરોધમાં જૂનાગઢના એક યુવાન દ્વારા અભદ્ર ટિપ્પણી કર્યા હોવાનું સામે આવ્યું હતું. પોલીસે આ યુવકની જૂનાગઢથી ધરપકડ કરી હતી. સમગ્ર દેશ જ્યારે ચુનાવના માહોલમાં રંગાયેલો છે, ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી વિરુદ્ધ આઈ લવ junagad ગ્રુપમાં એક યુવકે અભદ્ર ગાળો સાથે ટિપ્પણી કરી હતી. આ અભદ્ર ટિપ્પણી કરનાર યુવક સામે ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારે pm modi વિરુદ્ધ અપમાનજનક ટિપ્પણી કરનાર યુવકની junagad SOG police દ્વારા જૂનાગઢથી ધરપકડ કરવામાં આવી છે. હૈદર કુરેશી નામના યુવાન દ્વારા pm modi માટે સોશિયલ મીડિયા પર આપત્તિજનક ટિપ્પણી કરી હતી. જાણવા મળ્યું છે કે આ યુવક જૂનાગઢનો રહેવાસી છે. હૈદર નામના યુવક દ્વારા pm modi માટે આપત્તિજનક ટિપ્પણી આઈ લવ my Junagadh નામના વોટ્સએપ ગ્રુપ પર કરાઈ હતી. એટલું જ નહીં, તેને સોશિયલ મીડિયા પર પણ pm modi વિરુદ્ધ ખરાબ શબ્દો વાપર્યા હતા. બાદમાં પોસ્ટ ડિલીટ કરી દેવામાં આવ્યો હતો. ત્યારે સમગ્ર મામલો બહાર આવતા junagad પોલીસ દ્વારા ગુનો દાખલ કરાયો છે અને આઈપીસી 153B, 505(2) અને 504 મુજબ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
હૈદર ઇકબાલભાઈ કુરેશી નામના શખ્સે જૂનાગઢના વોટ્સઅપ ગ્રુપ તેમજ ઇન્સ્ટાગ્રામ મારફતે બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાય અને ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની પોસ્ટ કરેલી અને ત્યારબાદ ડિલીટ કરેલી, તેમજ દેશના માનનીય પીએમ સર વિરુદ્ધ પણ અપમાનજનક શબ્દો પ્રયોગ કરતી પોસ્ટ કરેલી અને ડિલીટ કરેલી. તો આમ છે એ બે કોમ વચ્ચે વૈમનસ્ય ફેલાવતી પોસ્ટ કર્યા બાદ ડિલીટ કરી પુરાવાનો નાશ કરેલો. જે બાબતની ગંભીરતાને ધ્યાને લઈ એસઓજી મારફતે તપાસ કરતા આ જે હૈદર કુરેશી નામના શખ્સ વિરુદ્ધ આઈપીસીની કલમ 153 બી, 505(2), 504, 201 મુજબ છે એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને હાલ તેની તપાસ એ ડિવિઝનના પીઆઈસી કરી રહેલ છે. આ ઉપરાંત હાલ ઇલેક્શનની આદર્શ આચારસંહિતા અમલમાં છે, તો આપના માધ્યમથી પણ હું તમામ જૂનાગઢવાસીઓને અપીલ કરીશ કે કોઈ પણ જાતિ, સમૂહ કે ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારની કોઈ પણ પ્રકારની પોસ્ટ કોઈએ કરવી નહીં. junagad પોલીસ સોશિયલ મીડિયા પર સતત મોનિટરિંગ છે. આ પ્રકારની જો કોઈ પોસ્ટ કરશે તો તેમના વિરુદ્ધ છે એ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.